ગળ્યું, તીખું, ચટાકેદાર આજે બધું જ અમે લંચમાં ખાવાના છીએ વિન્ટર સ્પેશિયલમાં. હું છું હર્ષિલ અને ફરી એકવાર એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં હું લાસ્ટ યર પણ પહોંચ્યો હતો, પણ આ વખતે ફૂડ આઇટમ્સમાં વધારો થયો છે. જગતપુર આગળ ગુજરાત ટેસ્ટ the ટેમ્પટેશનના નામે નાનકડું વેગન શરૂ કર્યું હતું, જેની અંદર પૂરણપોળી અને વઘારેલો રોટલો તેઓ આપતા હતા. પણ પછી લોકોને એમના સ્વાદનો ચટકો એટલો બધો લાગી ગયો કે વિગનમાંથી તેઓ સીધા પહોંચી ગયા દુકાન પર અને એનું નામ રાખ્યું છે શ્રી સ્વાદ સદન.
પૂરણપુરીમાં અમે છે ને તુવેરની દાળ નાખીએ છીએ, ગોળ અને એલચી, આ ત્રણ વસ્તુ નાખીએ. પૂરણપુરીનું સ્ટફિંગ અમે બનાવીને રાખીએ, પછી લોટ અમારી પાસે બાંધેલો હોય એમાં અમે પૂરણ ભરીને, સ્ટફિંગ ભરીને બનાવી આપીએ અને ઘીમાં ફ્રાય થાય, ઉપરથી પણ ઘી આવે.
અમૂલ ઘીની એકદમ મસ્ત મજાની પૂરણપોળી તૈયાર છે ગરમા ગરમ, અને દાળ ઢોકળી જે તમને જનરલી ક્યાંય પણ લારીમાં, વિગનમાં, રેસ્ટોરન્ટમાં જોવા ના મળે, એ દાળ ઢોકળી જે આપણે ઘરે ખાતા હોઈએ મમ્મીના હાથની, એ અત્યારે હું ચાખવાનો છું. અને પૂરણપોળી તો મેં ચાખેલી છે, એટલે સ્પેશિયલી બીજા બે લોકોને મારી જોડે લઈને આવ્યો છું એમને ચખાડવા માટે. મધુભાઈ અને પ્રિયંકા મારી જોડે છે. મધુભાઈ, તમને કેવી લાગી પૂરણપોળી?
બહુ જ ફાઇન છે અને આ મેઇન થિંગ is લો સ્વીટવાળી છે, એટલે કોઈ આપણે ગળ્યું ખાઈને મોઢું ભાંગી જાય ને એવું નથી થતું.
એટલી બધી ગળી નથી. પ્રિયંકા, આપકો કેસી લગી?
मुझे मीठा बहुत पसंद है और ये वो वाला मीठा है जो you know आपको पूरा सुकून एक फील करवा देता है विंटर्स में, so it's amazing.
Smell આતી હે નહીં જોરદાર વાલી?
Yes.
સુગંધ.
યસ. દાળ ઢોકળી આપણે ઘરે જ ખાતા હોઈએ મમ્મીના હાથની. પહેલી વાર હું બહાર દાળ ઢોકળી ખાઈ રહ્યો છું. મસ્ત મસાલેદાર છે, એટલે જે લોકોને થોડું આમ સ્પાઇસી ખાવાની મજા આવતી હોય એ લોકોને મજા આવશે. વિન્ટરમાં વઘારેલો રોટલો ખાવાની મજા જ કંઈક ઓર છે. અહીંયા સુધી ઉતરે આમ ગરમા ગરમ લસણ બસણ નાખેલું હોય, ચકાચક, જોરદાર. ક્રિસ્પી ગરમા ગરમ પૂરણપોળી, વઘારેલો રોટલો, અ, દાળ ખીચડી પણ અમે આજે ખાધી અને જોડે દાળ ઢોકળી પણ ખાધી છે. સ્વાદ સદનમાં તમે લંચ માટે પણ આવી શકો છો, ડિનર માટે પણ આવી શકો છો. જગતપુર આગળ છે. એડ્રેસ ક્યાં છે કેપ્શનમાં અહીંયા આગળ લખેલું છે. અને હવે તમે અમને કહેજો કે વિન્ટર સ્પેશિયલના નેક્સ્ટ એપિસોડમાં અમારે ક્યાં જવું જોઈએ.